જી, આપનું નામ?
શીતલબેન ગોહેલ.
હા, શું કહેશો કે તેલ તેલમાં એંસી રૂપિયાનો સિંગ તેલમાં મહત્ત્વપૂર્ણ વધારો આવ્યો છે. આપ ગૃહિણી છો, આપ કેવી રીતના જુઓ છો?
ખરેખર આ સરકારને થોડુંક વિચારવું જોઈએ કે સાતમ આવી રહી છે, આજે આવી નથી સાતમ તે પહેલાં આ લોકોએ આટલો ભાવ ઉછાળો દીધો છે. મધ્યમ વર્ગ આમાં શું કરશે? જે થેપલા કરે છે, જે ગાંઠિયા બનાવતા હોય, કોઈ વારંવાર નાના માણસો હોય, થોડું ઘણું તેલ લઈને બનાવતા હોય છે, તો એ લોકો ઉપર કેટલો ભાર રહેશે કે સીધો આ લોકોએ નેવું રૂપિયાનો ઉછાળો આપ્યો છે. તો આ સરકારે એને થોડુંક ધ્યાનમાં રાખીને હાલવું જોઈએ.
પણ સરકાર આ વસ્તુ તો અનેક વખત કરેલ છે, તો અત્યાર સુધી શું સરકારની આંખે પાટા બાંધ્યા છે કે ગૃહિણીને મહત્ત્વપૂર્ણ નિર્ણય નથી મળતો?
હા, એ વાત તો સાચી છે કે સરકાર અન્યાય જ કરે છે ગૃહિણીઓ સાથે. બાટલાના વધારા આટલા મન ફાવે ત્યારે કરી નાખે, તેલના વધારા મન ફાવે ત્યારે કરી નાખે. તો આ સરકારની જરા કંઈ પેટમાં તેલ નથી રેડાતું કે બેનું દીકરીનું કે ગૃહિણીનું કોઈનું કાંઈ જોતી નથી. આ સરકાર આંખે પાટા બાંધીને બેઠી છે એવી સરકાર છે આ.
ખાસ કરીને કહેવત છે ને કે ગૃહિણી ઉપર જ વધારે પડતું બજેટ ખોરવાય છે.
સો ટકા એ વાત તો સાચી છે, ગૃહિણી ઉપર બજેટ ખોરવાતું હોય છે. જે આ ભાજપ સરકાર છે, આ લઈ લ્યો કે મોદીજીને તો ખબર ન જ પડે ને, કેમ કે એના ઘરમાં તો મહિલા છે જ નહીં કે ખબર પડે કેમ બજેટ ખોરવાય. તો આ સરકારને ધ્યાનમાં રાખીને હાલવું જોઈએ કે સાધારણ માણસો આ રીતે ભાવ વધારો કરે તો કેમ ઘર ચલાવે.